હાલો મિત્રો, આપણા નવા વિડીયોમાં બધાને રામ રામ. તો મિત્રો, તમે આ થુવર જોઈ શકો છો, થુવર કેટલી મસ્ત છે. થુવરમાં ફાલ પણ મસ્ત સારો એવો લાગી ગયો છે અને ફૂલ પણ હજી ઉપડે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો થુવર કેટલી મસ્ત છે. જે કોઈ મિત્રોને આવી થુવર હોય તો કોમેન્ટ કરજો મિત્રો. તો મિત્રો, તમને થુવર બતાવું કેટલી મસ્ત છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો કેટલા મસ્ત ફૂલ આવેલા છે થુવરને. થુવર લાગેલી પણ તમને બતાવું. આ થુવર લાગેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. થુવર ચોમાસામાં વાવેલી થુવર છે મિત્રો. થુવર છે એકદમ મોટી, જંગલ જેવો વિસ્તાર લાગે એવી થુવર છે. થુવરનો ફાલ પણ મસ્ત લાગેલો છે. 10 વીઘાની થુવર છે મિત્રો. આ થુવરમાં અંદર ઘરાય એવું નથી ને આમાં થુવરમાં પાળા હાળા નથી, ડાયરેક્ટ ફુવારાથી સામા ફુવારા મૂકી દે ને ફુવારાથી સામા પાણી પવાય. કેરા હેરા નથી આમાં, ડાયરેક્ટ ફુવારાથી જ પાણી પવાનું. તો બસ મિત્રો, આપણે આટલે જ વિડીયો પૂરો કરીએ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી દેજો.